કચ્છના ભુજોડી બ્રિજ પર ડમ્પર ટ્રેક્ટર સાથે અથડાઈ પુલ પરથી નીચે ખાબક્યું, ભારે નુકસાન. કચ્છ જિલ્લાના ભુજોડી બ્રિજ પર એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો છે, જેમાં ડમ્પર અને ટ્રેક્ટર વચ્ચે અથડામણ થતાં ડમ્પર પુલ પરથી નીચે ખાબક્યું હતું. આ અકસ્માતમાં ડમ્પરને ભારે નુકસાન પહોંચ્યું છે અને ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક માહિતી મુજબ, ટ્રેક્ટર સાથે અથડામણ બાદ ડમ્પરનું નિયંત્રણ ગુમાવતા તે સીધું પુલની કિનારે જઈને નીચે ખાબકી પડ્યો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ડમ્પરનો આગળનો ભાગ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો હતો અને વાહન ચાલકને પણ ઈજા પહોંચી હતી. આ ઘટના પછી સ્થાનિક લોકો અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. તેમણે બચાવ કામગીરી શરૂ કરી અને ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. પોલીસે અકસ્માતના કારણોની તપાસ શરૂ કરી છે અને ટ્રાફિક વ્યવસ્થાને સામાન્ય બનાવવામાં આવી છે. ગૌરવતલબ એ છે કે એક વર્ષ પહેલા પણ આ જ ભુજોડી બ્રિજ પર ટ્રક પુલથી નીચે ખાબકી હતી, જેના કારણે બ્રિજની સુરક્ષાને લઈને ફરી પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિકો અને વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને બ્રિજ પર સુરક્ષા વ્યવસ્થા કડક કરવાની માંગણી ઉઠી રહી છે.